તો અંબાજી ગબ્બરથી આરટીઓ સર્કલ સુધીના ભાડામાં ઘટાડો કરાયો છે. યાત્રિકો માટે મૂકવામાં આવેલી બસના ભાડામાં ઘટાડો કરાયો છે. યાત્રિકોની લાગણીને માંગણીને ધ્યાને રાખીને ગુજરાત સરકાર એસટી નિગમ દ્વારા ભાડામાં પાંચ રૂપિયાનો ઘટાડો કરાયો છે. મેળાના પહેલા દિવસે બસોમાં યાત્રિકો પાસેથી વીસ રૂપિયા લેવામાં આવતા હતા, જે ઘટાડીને પંદર રૂપિયા કરવામાં આવ્યા છે. યાત્રિકોની માંગણી અને લાગણીને ધ્યાને રાખી નિગમ દ્વારા ભાડું ઓછું કરવામાં આવ્યું છે.
નિગમના નિયમ પ્રમાણે જ્યારે પણ કોઈપણ જગ્યાએ મેળો અથવા મેળાવડાનું આયોજન કરવામાં આવેલું હોય ત્યારે નિગમના ભાડાના નિયમ અનુસાર જે મિનિમમ ભાડું થતું હોય તેમાં પચીસ ટકા એટલે કે સવા ગણું ભાડું કરી વસૂલવામાં આવે છે. એટલે અંબાજીથી ગબ્બરનું મિનિમમ ભાડું સોળ રૂપિયા થાય, તેને સવા ગણું કરતાં વીસ રૂપિયા જેટલું ભાડું વસૂલવામાં આવતું હતું. પરંતુ ગઈકાલે તારીખ બાર મેળાના પ્રથમ દિવસે મીડિયાના તમામ મિત્રો તેમજ અંબાજી ખાતે આવનાર માઈ ભક્તો દ્વારા આ લેવામાં આવતા વીસ રૂપિયા ભાડા બાબતે પંદર રૂપિયા નિયમ કરતાં પણ ઓછું ભાડું લેવાનું નક્કી કરેલ છે, જે તારીખ તેર એટલે કે આજે મેળાના બીજા દિવસથી લાગુ કરી દેવામાં આવેલ છે. હવે માઈ ભક્તો પાસેથી વીસ રૂપિયાના બદલે પંદર રૂપિયા જેટલું ભાડું લેવામાં આવશે.